તળાજામાં આવેલ આયશા સિદ્દીકા ગર્લ્સ સ્કૂલ અને મદ્રાસા ખાતે ધ્વજવંદનનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં અયુબભાઈ મલેક દ્વારા ધ્વજવંદન કરાયું હતું. જેમાં આ પ્રસંગે મૌલાના તેમજ શિક્ષકો અને વિદ્યાર્થીઓ અને વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આપણા મુખ્ય મહેમાન અયુબભાઈ દસાનિયાને દાવત આપીએ કે જે રાષ્ટ્રધ્વજ ફરકાવે.
એક સાથ સલામી આમ દો. જનગણ મન અધિનાયક હિન્દુસ્તાન ઇન્કલાબ, હિન્દુસ્તાન ઇન્કલાબ.
એક સાથ.
26 જાન્યુઆરીના દિવસે આપણું બંધારણ અમલમાં આવ્યું. જે કાયદા કાનૂન છે, જે બંધારણ છે, તે આપણા દેશમાં લાગુ થયું. તો તે નિમિત્તે હર વર્ષે પૂરા ભારતમાં તમામ સરકારી કચેરીઓ પર, તમામ શાળાઓમાં આ પ્રજાસત્તાક દિન નિમિત્તે લોકોને ભેગા કરવામાં આવે છે. અને આપણા ભારતના વડવાઓએ, પૂર્વજોએ જે ભારત દેશ માટે જે કુરબાની આપી, જે બલિદાનો આપ્યા, તેને યાદ કરવામાં આવે છે.